ગુજરાતમાં મનરેગા કૌભાંડ અંગે લાંબા સમયથી રાજકારણ ગરમાયેલું છે અને આ કૌભાંડમાં મંત્રીના બે પુત્રોની ધરપકડ થઈ છે, તો કોંગ્રેસના પણ એક નેતાની ધરપકડ થઈ છે. તેવામાં હવે ગુજરાતના મનરેગા કૌભાંડનો મામલો દિલ્હી સુધી પહોંચ્યો છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતમાં થયેલા મનરેગા કૌભાંડમાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓની સંડોવણી સામે આવી અને આ જ કેસમાં ભાજપના નેતા અને મંત્રી બચુ ખાબડના બંને પુત્રોની ધરપકડ થઈ, સાથે જ કોંગ્રેસના hira jotva ની પણ ધરપકડ થઈ. જો કે મનરેગા કૌભાંડમાં ભાજપ નેતા બચુ ખાબડના પુત્ર જેલમાં જતા હવે તેમને ગાંધીનગરમાં નો એન્ટ્રી થઈ હોય તેવો ઘાટ સર્જાયો છે, કારણ કે આ ઘટના બાદ તેમણે એક પણ વાર કેબિનેટ મિટિંગમાં જોવા નથી મળ્યા. તેવામાં ગુજરાતના મનરેગા કૌભાંડનો મામલો હવે દિલ્હી સુધી પહોંચ્યો છે. સાંસદ shaktisinh gohilએ આ મામલે રાજ્યસભામાં સવાલો કર્યા છે. shaktisinh gohilએ વિડીયો થકી માહિતી આપતા જણાવ્યું છે કે મારા પ્રશ્નમાં કેન્દ્ર સરકારે સ્વીકાર્યું છે કે ગુજરાત મનરેગામાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. દાહોદમાં ત્રણ અધિકારીઓએ ભ્રષ્ટાચારની ફરિયાદ દાખલ કરાવવી પડી છે. તેમણે આગળ કહ્યું કે કેન્દ્ર સરકારે પણ સ્વીકાર્યું છે કે મનરેગા કૌભાંડ મામલે દસ ટીમ તપાસ કરી રહી છે. મનરેગા કૌભાંડ મામલે રાજ્યસભામાં શું સવાલો થયા અને તે અંગે શું કહી રહ્યા છે shaktisinh gohil, તેમને સાંભળીએ.
ગુજરાતમાં જે જરૂરિયાતમંદ માટે રોજગારી મળે અને એની ગેરંટી સાથે કોંગ્રેસની સરકાર જ્યારે કેન્દ્રમાં હતી ત્યારે મનરેગાનો કાયદો લાવીને લોકોને પૂરી રાહત મળે એ માટેની ચિંતા કરી હતી. ભારતીય જનતા પાર્ટીએ આ મનરેગાના માધ્યમથી જરૂરિયાતમંદ લોકોને પૈસા મળે એના બદલે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર શરૂ કર્યો છે. આજે સંસદમાં રાજ્યસભામાં મારો એક આ પ્રશ્ન હતો અને આ પ્રશ્નના જવાબમાં કેન્દ્ર સરકારે સ્વીકાર્યું છે કે ગુજરાતમાં મનરેગામાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. દાહોદમાં જ ત્રણ ત્રણ અધિકારીઓએ ભ્રષ્ટાચારની એફઆઈઆર, પોલીસ ફરિયાદ દાખલ કરવી પડી છે. આ દાખલ કરનારા એ સરકારના જવાબદાર અધિકારીઓ છે. મારા આ પ્રશ્નના જવાબમાં કેન્દ્ર સરકારે એ પણ સ્વીકાર્યું છે કે એટલો મોટો ભ્રષ્ટાચાર હોવાના કારણે દસ ટીમો બનાવીને આની તપાસ ચાલી રહી છે. ત્યારે હું આશા રાખું છું કે ભ્રષ્ટ શાસન લીફાફોફી ના કરે અને કડકમાં કડક પગલાઓ આ ભ્રષ્ટાચારીઓ સામે લેવાવા જોઈએ, કારણ કે ગરીબના અધિકારના રૂપિયા જો આ રીતે ખવાઈ જાય. દાહોદમાં સ્પષ્ટ રીતે જે આજે ગુજરાત સરકારમાં મંત્રી તરીકે બચુભાઈ ખાબડ બેઠા છે, એમના નામનું ખેતર છે, એમના નામની જમીન છે. એ પોતાના નામની જમીનમાં બંધ બને, નહેર બને, બંધ બન્યો પાણી રોકાણ હોય ત્યાં વૃક્ષારોપણ થાય, પાછું રિનોવેશન થાય. એક એક નાના નાના પોતાની માલિકીના જમીનના ટુકડાઓમાં અનેક વર્ક ઓર્ડર અપાવીને રૂપિયા ખવાઈ જાય અને છતાં ગુજરાતમાં મંત્રી તરીકે ચાલુ રહે. માનનીય મુખ્યમંત્રી શ્રી, આ શું કરો છો તમે? કેવા પ્રકારની આ પદ્ધતિ છે? મનરેગાનો કાયદો સ્પષ્ટ છે, એની સ્કેડ્યુલ વનમાં સ્પષ્ટ રીતે લખાયું છે કે કદાચ કોઈ પ્રાઇવેટ જમીનમાં નાનું કામ કરવાનું હોય તો એ વ્યક્તિ એસસી, એસટી અથવા નાનો સીમાંત ખેડૂત હોવો જોઈએ. એ માણસ પોતે પણ જોબ કાર્ડ ધરાવતો એક શ્રમિક તરીકે કામ કરતો હોવો જોઈએ. આમાંનું કોઈ પાલન નથી થયું. મંત્રીશ્રીના બે બે દીકરાઓ મટીરિયલ સપ્લાયના નામે કરોડો રૂપિયા ખવાતા હોય, જીએસટી પણ ન ભરાતું હોય, શું આની તપાસ નહીં કરવાની? શું આ ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચારનો પરવાનો છે? થોડા દિવસ પહેલા, હજી બે કે ત્રણ દિવસ પહેલા જાંબુઘોડાનો મારો પ્રશ્ન હતો, એમાં પણ સ્વીકારાયું છે મોટા પાયે ભ્રષ્ટાચાર. મને આંકડો આપવામાં આવ્યો. કાયદો સ્પષ્ટ કહે છે મનરેગાનો કે મટીરિયલ અને રોજગારી એમાં સાઠ ટકા અને ચાલીસ ટકાનું ધોરણ જળવાવું જોઈએ. જાંબુઘોડામાં આ ધોરણ નેવે મુકાયું, માને સાઠ ટકા મજૂરોને અને ચાલીસ ટકાનું મટીરિયલ એમ નહીં, મજૂરોને ચૂકવાતા કરતા અનેક ગણા વધારે કરોડો રૂપિયા મટીરિયલ સપ્લાયના નામે ખવાઈ ગયા છે. હું આશા રાખું છું કે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી, આપ તો સરપંચોને ધમકાવીને કહો છો કે ભ્રષ્ટાચાર નહીં ચાલે, તો તમારા મંત્રીઓને તમારા મોટા માથાઓ સરપંચ તો કેટલું કરે? તમારા મનરેગામાં કરોડો કરોડોનો ભ્રષ્ટાચાર છે, કડક હાથે આનાથી કામ લેવામાં આવે એવી માંગણી કરું છું.
Shaktisinh ગોહિલે જણાવ્યું કે દાહોદમાં જ ત્રણ ત્રણ અધિકારીઓએ ભ્રષ્ટાચારની પોલીસ ફરિયાદ દાખલ કરવી પડી છે. આ ફરિયાદ દાખલ કરનારા એ સરકારના જવાબદાર અધિકારીઓ છે. શક્તિસિંહ ગોહિલના પ્રશ્નના જવાબમાં કેન્દ્ર સરકારે પણ સ્વીકાર્યું છે કે મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના કારણે દસ ટીમો બનાવવામાં આવી છે અને ભ્રષ્ટાચારની તપાસ ચાલી રહી છે. ભ્રષ્ટ શાસન લીપાપોથી ન કરે અને ગરીબોના અધિકારના કરોડો રૂપિયા ન ખવાઈ જાય તે માટે ભ્રષ્ટાચારીઓ સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તેવી માંગ શક્તિસિંહ ગોહિલે કરી છે. સાથે જ તેમણે કહ્યું છે કે ગુજરાતના મુખ્યમંત્રી સરપંચને ધમકાવીને કહે છે કે ભ્રષ્ટાચાર નહીં ચાલે તો તમારા જ મંત્રીઓ અને તમારા મોટા માથાઓ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે, ત્યારે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી shaktisinh gohil દ્વારા કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે મનરેગા કૌભાંડ કેસમાં ભાજપના નેતાના બંને પુત્રોની સાથે કોંગ્રેસના hira jotva ની પણ ધરપકડ થઈ છે અને આમ congress અને ભાજપના બંને નેતાઓની સંડોવણી પણ સામે આવી છે. મનરેગા કૌભાંડ થયું અને ગરીબોના કોળીઓ છે તે આ નેતાઓ ઝાપટી ગયા છતાં ઝીરો ટોલરન્સની વાતો કરતી સરકાર તેમના જ મંત્રીના પુત્રો કરોડોનું કરી નાખ્યું છે તે મામલે હજી સુધી કંઈ બોલવા તૈયાર નથી. આ સ્ટોરી અંગે તમારો શું મત છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો મત જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.